તેના પિતાના આસપાસ અનેક લોકોનું ટોળું એકઠું થયું હતું. લોકો માટે તે નેતા અને ધારાસભ્ય હતા, પરંતુ આ દીકરી માટે એક પિતા હતા અને આ પત્ની માટે તે એક પતિ હતા. ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે આજ જેલના બહાર નીકળે છે તે સમયે તેમના પરિવારજનો ભાવુક પણ થાય છે અને આ દીકરી છે, આ દીકરી પિતાને ભેટી પણ પડે છે અને તેની આંખમાં ક્યાંક ને ક્યાંક આંસુ પણ દેખાઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય આજે જેલ મુક્ત થયા છે. આ સમાચાર તમે સવારના સાંભળી રહ્યા છો, પરંતુ એક પરિવારનો એક સભ્ય એક લાંબો સમય જેલમાં બંધ રહે છે અને જેલમાં બંધ રહે છે તે સમયે આ પરિવારના સભ્યની જેલની પણ પીડા હોય છે અને તેના પરિવારજનો પણ એટલી જ પીડા અને યાતના ભોગવતા હોય છે. ચૈતર વસાવા જ્યારે આજે વડોદરાની જેલમાંથી બહાર આવ્યા તે સમયે સૌથી પહેલા તેમની રાહ જોઈ રહ્યા હતા તેમના પરિવારજનો, ચૈતર વસાવાની પત્નીને અને તેમના બાળકો. જ્યારે આ ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર આવે છે તે સમયે તેમના બાળકો તેમને ભેટી પણ પડે છે, તેમના પિતાને તે તિલક પણ કરે છે અને ત્યાર પછી આ દીકરી આ દીકરી તેમના પિતાને વહાલ પણ કરે છે. આ દીકરી આ પિતા ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમને આવકારે છે, કેમ કે એક લાંબા સમય પછી આ પિતા આજે તેમને મળ્યા હતા અને જેના દ્રશ્યો પણ હવે સામે આવી રહ્યા છે. અને જે પ્રકારની આ ઘટના બની છે, આ ઘટનાએ આસપાસ રહેલા અનેક લોકો છે તેમના હૃદય પણ હચમચાવ્યા હતા, કેમ કે એક પરિવારનો સભ્ય એક લાંબો સમય જેલમાં બંધ રહે છે અને જ્યારે તે બહાર આવે છે ત્યારે સ્વાભાવિક છે કે તેમના પત્ની, તેમના માતા પિતા, ભાઈ બહેન અને ખાસ કરીને એક બાળકો એક બાળકો માટે પિતા છે તે પિતા હર હંમેશ તેમને વહાલ કરતા હોય છે અને જ્યારે પિતા તેમના પાસે ન હોય તે સમયે તેમને કેટલું દુઃખ થતું હોય. અંતે આ ધારાસભ્ય છે તે આજે બહાર આવ્યા હતા. આ બાળકો સૌથી વધારે આજે ખુશખુશાલ દેખાતા હતા અને ધારાસભ્ય છે તે તેમના પરિવારને ભેટ્યા પણ હતા અને તેમના પરિવારજનોના સાથે તે આગળ જવા માટે પણ નીકળ્યા હતા. આમ ડેડિયાપાડાના ધારાસભ્ય જેલ મુક્ત થતા સૌથી વધારે ખુશી તેમના બાળકોને થાય તે એક સ્વાભાવિક વાત છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.